શું હતું આજે કાલ સાજે મને સમાચાર મળ્યા બારગામથી ચિત્રાસની આજુબાજુના ગામના આગેવાનોએ ફોન કર્યો કે કંઈક આપણી બેંકમાં એફડી ઇન્ડિયા ફર્સ્ટમાંથી આ લોકોએ બેંકમાં કંઈક મેનેજર મળી અને કોમ્ફર્ટ થયેલું છે અને ગરીબોના પૈસા અંદર ફસાઈ ગયા છે એ વાતથી એટલે સવારે વહેલા અમે ગામના અમુક ગામના પાંચ દસ આગેવાનો ભેગા થયા પછી આજુબાજુથી બધા કોટડા પિરુચરાના રોમપરા બટાવડાથી અને માલપુરિયા જસપુરિયાના બધા આગેવાનો આવ્યા એટલે અમે બેંકમાં અહીંયા રજૂઆત કરી એટલે એ લોકોને કાલે ખબર પડી ગઈ હતી ત્યાં એના પોલીસ બંદોબસ્ત મૂકી દીધો ચોર હોય ને ચોથા પગ કાચા એટલે પોલીસ બંદોબસ્ત મૂકી દીધો એમને એને અહીંયા અમે રજૂઆત કરી અમને મેં કહ્યું બેંક સાથે લેવા દેવા નથી અમે બે વર્ષથી આ બેંકમાં કંટાળી ગયા છીએ અને આ ગરીબોના પૈસા છે અને આ ચીટિંગ કરીને પૈસા મેનેજર અને ઇન્ડિયા ફાસ જે શા છે કંઈ શું નામ છે એનું આ તું આ તો દિશાનું છે એ લોકોએ ઘરે ઘરે જઈને બેંકના અધિકારીઓ સાથે ઘરે ઘરે જઈને ગરીબ રોડી રોડ બેના પૈસાથી એફડીઆરના પૈસા ઉપાડ્યા ગરીબ બધા સમાજોના પૈસા ઉપાડીને મજૂરી કરવાના પૈસા લગભગ ચારથી પાંચ ચારથી પાંચ કરોડ રૂપિયા એનું કોમ્પર્ટ થઈ ગયું ત્યારે આ બાર ખબર પડી છે અમે આ રજૂઆત કરવા આવ્યા છીએ હવે આ લોકો અમારા સાથે બિલકુલ વ્યવહાર બરોબર સારો રાખ્યો નથી અને અમને અમે તપાસ કરીએ છીએ તપાસમાં તો નરેન્દ્ર મોદીને બધા કરોડો રૂપિયા લઈને આવી ગયા એમને કશું નથી આ ગરીબોના પૈસા માટે અમે લડી રહ્યા છીએ એટલે તમારા માધ્યમથી અમારી એક વિનંતી છે કે આ આ ગરીબોને ન્યાય મળે કેટલા લોકોને પૈસા લગભગ બસોથી બસોથી અઢીસો મળશો છે ટોટલ ગ્રાહકો કે જે એમના ખાતામાં અને એફડી પે પડી હતી એટલે ઇન્ડિયા ફર્સ્ટને કોઈ એમને સ્કીમ આપી કે તમે આ કરો તો નવ વર્ષમાં આટલા ડબલ પૈસા થાય એમ કરીને ઘરે જઈ જઈને આ લોકોએ પૈસા તંત્ર એટલે કપૂર છે કે કપૂર હલો હું જસપ્રિયા સરપંચ દિનેશભાઈ બેંક ઓફ બરોડાની અંદર ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કરી અને એક વીમા કંપની હતી જે બેંક ઓફ બરોડાથી મર્જિંગ કરેલી હતી આ લોકોએ એડવાન્સ પ્રીમિયમ તરીકે અમારી જોડેથી ચિત્રાસણી જસપ્રિયા કોટડા પિરોજપુરા બોટાવાડા ટોટલી જે ખેડૂતોના પૈસા ફિક્સ ડિપોઝિટના સલટી પડ્યા હતા એ એમના ઇન્ડિયા ફર્સ્ટ ઇન્સ્યોરન્સના એજન્ટે વટવરાઈ અને ટોટલી પૈસા ઉપાડી લીધેલ છે અને આ લોકોએ અમને એવું કીધું હતું કે ભાઈ તમે એડવાન્સ પ્રીમિયમ ચોવીસ ને પચીસનું ભરશો તો તમને દસ કે વીસ ટકા તમને લેસ મળે છે તો એ લેસ કે મળે છે એ રીતે અમે એ લોકોએ અમારા સર્ટી જે વટાવી અને ટોટલી પૈસા આ લોકોએ કેશના અંદર ઉપાડી અને કૌભાંડ કરેલ છે અમારો પૂરો ભરોસો બેંક ઓફ બરોડા હાથે હતો ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સને અમે કોઈ ઓળખતા બી નહોતા બેંક ઓફ બરોડાના મેનેજર સાહેબે તથા સ્ટાફ ગણું એવું કહેતો હતો કે ભાઈ તમારું જે બરોડાના નામે સર્ટી પડ્યા છે એના અંદર વ્યાજ ઓછું આવશે તો ઇન્ડિયા ફર્સ્ટની અંદર તમે પૈસાનું રોકાણ કરો તો આજુબાજુના ખેડૂતોએ જે મહેનત મજૂરી કરી ખરા તડકાના પરસેવાના પૈસા હતા એ મજૂરીના પૈસા જે અમે સર્ટી લીધેલા હતા એ ટોટલી અમારા પૈસા આ જે ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સના એજન્ટ આશુભાઈ રિયા એ લઈને ફરાર થઈ ગયા છે અમે બેંકની અંદર આજુબાજુના ગામડાના લોકોને જેમ જેમ ખબર પડી તો અમે બધા લોકો આજુબાજુના ગામડાના લગભગ દોઢસો બસ્સો પોલિસી અમારી છે તો ટોટલી ચેક કરાયું તો હરેક મેક્સિમમ હવે પોલિસીના અંદર એડવાન્સ પ્રીમિયમ